તો મિત્રો, દુધેશ્વર મહાદેવના જે દુધેશ્વર નામ પડ્યું અડિયામાં, તો એ કઈ રીતે પડ્યું એ આપણે જાણીએ અડિયાજ ગામના એક રહીશ દ્વારા. તો સ્વાગત છે તમારું અમારી અનોખી મુલાકાત યુટ્યુબ ચેનલમાં. તો આ મહાદેવજીનો મેળો ભરાય છે અને દુધેશ્વર મહાદેવ કઈ રીતે નામ પડ્યું, તો એમનો ઇતિહાસ અને થોડી માહિતી અમને જણાવો.
આજથી પાંચસો વર્ષ પહેલાં અહીંયા એક ગાય ચરતી હતી. એ ગાય રબારી અને સુથારની હતી ચંદ્રુમણા ગામની. તો ગાય રોજ સાંજે એ એક વખડા નીચે ચરી જતી હતી અને પછી ગામમાં રોજ સુથાર એને ઉઘરાણી કરતો હતો કે ભાઈ, મારી ગાય કેમ દોવા દેતી નથી? તો ચંદ્રુમણા ગામના વડીલો અહીંયા જ સ્થળ ઉપર મુલાકાત કરવા આવ્યા ત્યારે વખડામાં એક શિવલિંગ હતું. શિવલિંગ ખોદ્યું અને ત્યારે સાબિત થયું કે આ તો સ્વયંભૂ દુધેશ્વર મહાદેવ છે અને આજથી પાંચસો વર્ષ પહેલાં આ સ્વયંભૂ મહાદેવ અહીંયા પ્રગટ થયેલા હતા. બાજુમાં ગુરુ ગેડાગીરી મહારાજની અહીંયા જીવન સમાધિ પણ છે. એમના તપોબળથી અહીંયા લોહીની અને દૂધની ધારા પણ બંધ કરવામાં આવેલી હતી અને સયાજીરાવ ગાયકવાડને પુત્ર ન થતાં એમને મહાદેવજીની બાધા રાખેલી અને આ સમગ્ર મઠનો જીર્ણોદ્ધાર એ સયાજીરાવ ગાયકવાડે કરેલો હતો એમને પુત્ર આવવાથી. અને આ દુધેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ એ ફક્ત મંદિર નથી પણ એ એક સ્ટેટ હતું, એ એક મઠાધીશનું મંતવ્યપાણું પણ હતું અને અહીંયા પુત પુતિયાવાસના સુજનીપુર જેવા ગામની અહીંયા વિઘોટી પણ લેવામાં આવતી હતી. પણ જ્યારે પંચાયતી ધારો અસ્તિત્વમાં આવ્યો એટલે અહીંયા આ બધું કાર્ય ધીમે ધીમે અસ્ત થવા માંડ્યું અને આ મેળો એ છેલ્લા પાંચસો વર્ષની પરંપરા પ્રમાણે શ્રાવણ માસની અમાસ અને ભાદરવા માસની એકમ પ્રમાણે અહીંયા નિયમિત ભરાય છે. લગભગ ચાલીસથી પચાસ હજાર લોકો દરરોજના અહીંયા દર્શનાર્થ માટે આવે છે અને દર અમાસે અહીંયા વિશેષ અન્નક્ષેત્ર પણ ચાલે છે, વિશાળ ગૌશાળા પણ છે અને પક્ષીઓ માટેનું ચણની પણ સુંદર વ્યવસ્થા મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે.
તો મિત્રો, તમે જોયું કે અહીં અડિયા ગામમાં જે દુધેશ્વર મહાદેવજીનું મંદિર છે ત્યાં સરસ મજાની સેવાકીય પ્રવૃત્તિ સાથે સાથે અંગક્ષેત્રની પણ સુવિધા છે. તો મિત્રો, તમારો આભાર કે તમે આવી સરસ મજાની અમને માહિતી આપી. તો મિત્રો,
ગામ અરિયા, તાલુકો જિલ્લો પાટણ. મહંત શ્રી ગજાનંદગીરી મહારાજ, ગુરુ શ્રી પરમાનંદગીરી મહારાજ. ઓમ નમઃ શિવાય. આશરે પાંચસો વર્ષ પહેલાંનો આ પ્રસંગ છે. આ સ્થળે જાળી હતી, તેમાં ચંદ્રુમાણા ગામની ગાયો ચરવા આવતી હતી. તે ગાયને લઈને રબારી ચરાવવા આવતો હતો. તેમાં એક સુથારની ગાય દરરોજ આ ગીચ જાળીમાં આવીને આ સ્થળે દૂધ ચરતી હતી. તે વિશે સુથાર અને રાબરી વચ્ચે ઝઘડો થયો, કારણ કે સુથારની ગાય સાંજે દૂધ આપતી નહોતી. રબારીએ વાતની ખાતરી કરવા જાળીમાં ગાય જ્યાં જતી હતી ત્યાં દરરોજની માફક ગાય જાળીમાં આ જગ્યાએ આવીને દૂધ ચરતી હતી અને આ બનેલી વાત સુથારને ઘરે આવીને કહી.
આ સત્ય ઘટના નિહાળવા બંને જણ બીજે દિવસે આ જાળીમાં આવ્યા અને ગાય દૂધ ચરતી હતી. તે સુથાર અને રબારીએ નજરો નજર આ ઘટના જોઈ. સુથાર બીજા દિવસે આ જગ્યાએ ખોદ્યું તો તેમાંથી મહાદેવના લિંગ પર કુહાડીના ઘા વાગતા દૂધ અને લોહીની ધાર પ્રગટ થઈ અને અવિરત ચાલતી રહી. આ ઘટના જોઈને બંને જણ ગભરાઈ ગયા. આ ગીચ જાડીમાં શ્રી ગેંડાગીરી મહારાજ તપસ્યા કરી રહ્યા હતા. ત્યાં બંને જણ ગયા અને ચરણ પડી આ થયેલ પ્રસંગની વાત કરી. મહારાજે તેમના તપોબળથી અને પોતાની તપસ્યાના બળથી બંને ધારાઓ બંધ કરી અને સ્પષ્ટ કહ્યું કે આ સ્વયંભૂ મહાદેવ છે. અને તે વખતે શ્રી ગેંડાગીરી મહારાજના તપોબળના પ્રભાવથી વડોદરા સ્ટેટના મહારાજા દામાજીરાવ ગાયકવાડ પોતે સ્વયંભૂ મહાદેવના દર્શને પધાર્યા. આ મહારાજા દામાજીરાવ ગાયકવાડ વડોદરા સ્ટેટના રાજાના હુકમથી મંદિર બનાવવામાં આવ્યું હતું. અડિયા તેમજ અન્ય ગામની જાગીરો અને ત્યારથી મહારાજા ગાયકવાડના હસ્તે તામ્રપત્ર અર્પણ કરવામાં આવ્યા હતા. અડિયા ગામ શ્રી ગેંડાગીરીજી મહારાજે મહાદેવજીને અડીને વસાવ્યું, તેથી ગામનું નામ અડિયા રાખવામાં આવ્યું હતું. આ સ્થળે ગેંડાગીરીજી મહારાજની જીવંત સમાધિ છે.
How long can you hold onto your breath for? It's been too long now. I think that I'm bored. I second guess you, I second guess me, I second guess them. Don't second guess me. Live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. Live in the moment, cause we are so free. And in this moment, life is like a dream. So come a little closer, but don't hold your breath.
Silence in the background, violence in your eyes now.
Remember that time you gave your heart to me. Remember that time when life was like a dream.
You know what I know. You, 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 you know what I know. I need to hold you close to me, to me, to me.
To me, yeah. Life.